નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર મહાદેવનગર બસ વિઠ્ઠલગઢ પાસે બ્રેકડાઉન થતાં પેસેન્જરો ઠંડીમાં સુસવાટા મારતા પવનમાં રસ્તે રઝળ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી અને લખતર તાલુકાના લોકોની સુવિધા છીનવાય છે કે શું, તેવા જાગૃત નાગરિકોના મનમાં પ્રશ્ન ઉઠ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના અને પાટડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ગામડાઓના લોકો મોટી સંખ્યામાં મહાદેવનગર વિસ્તારમાં વસવાટ કરે છે. મહાદેવનગર વિસ્તારમાં રહેતા કુટુંબીજનોના સિનિયર સિટીઝન, મહિલા, પુરુષ સીધા પોતાના ગામમાં ઉતરી શકે, તેમની સગવડતા સચવાય તેમના માટે સુરેન્દ્રનગર મહાદેવનગર બસ શરૂ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર મહાદેવનગર બસ બપોરે 1:30 વાગે ઉપડતી બસ કાયમ માટે ખરાબ હાલતમાં હોય છે. આ બસ દરરોજ સારી એવી આવક કરતી હોવા છતાં અવારનવાર રદ કરી દેવામાં આવે છે. મહાદેવનગરથી લખતર, પાટડીના ગામડામાં આવતા સિનિયર સિટીઝન, બાળકો, મહિલાઓ, પુરુષો હેરાન પરેશાન થઈ જાય છે. નામ નહીં દેવાની સાથે સિનિયર સિટીઝન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુરેન્દ્રનગરથી મહાદેવનગર જતી હોય અને આવતી હોય આ બસ કાયમ, આ રૂટની બસ કાયમ એટલે કે વાહન સારું આપવામાં આવતું નથી. આ રૂટમાં આવક જાવક મુસાફર એક્સપ્રેસ બસનું ભાડું આપવા છતાં બસ સારી મૂકવામાં આવતી નથી. નામ નહીં દેવાની શરતે ડ્રાઈવર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રજૂઆત કરવા છતાં તેમના પ્રત્યે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું હોવાનું લાગી રહ્યું છે. ગામડાઓને મુસાફરોને ખૂબ જ તકલીફ પડતી હોવા છતાં એસટી તંત્ર કંઈ ધ્યાન આપતું નથી. વર્કશોપ દ્વારા ડ્રાઈવરોને ગાડી જાણી જોઈને આવી ખખડધજ બસ આપવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. આ બસને સાંજે કાયમ માટે મહાદેવનગરથી ઉપડવામાં મોડું થતું હોય, સિનિયર સિટીઝનને રાત્રિના સમયે બસમાંથી ઉતરી પોતાના ઘરે જવામાં તકલીફ પડતી હોય, આ બસ માટે યોગ્ય નિર્ણય લેવાય તે માટે થઈ અને નામ નહીં દેવાની શરતે જાગૃત સિનિયર સિટીઝન દ્વારા જણાવવામાં આવ્યું હતું.